તો ફ્રેન્ડ, હર વખતેની જેમ આ વખતે પણ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો આવી ગયો છે. અમદાવાદમાં રહેતા હો તો અવશ્ય મુલાકાત લેજો અને અમદાવાદની બહાર રહેતા હો તો ભાઈ, આ વિડીયો જોઈ લેજો આખો, તો તમને મસ્ત મજાનો ફ્લાવર શો તમને બતાવી દઈશું વિડીયો દ્વારા.
જો ભાઈ, અમદાવાદમાં તમને ખબર જ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. હું ને આપણા ભાઈબંધો સાથે છીએ. જો, અહીંથી તમે બંદોબસ્ત તમને જોવા મળશે, કઈ કઈ વસ્તુ જોવા લાયક છે, કઈ કઈ વસ્તુ છે અંદર, એ બધું બતાવ્યું છું ને. આ ભીડ જુઓ ભાઈ. પાર્કિંગ પહેલાં તો સૌથી પહેલાં પાર્કિંગ કરવું પડશે અને અહીંયા આવો એટલે બધી વસ્તુની ખાસ ધ્યાન રાખજો તમારી. તો બસ ફૂલ છે, જુઓ તમે લાઈન જુઓ ખાલી, આ લાઈન જુઓ, લાઈન આ જુઓ ખાલી લાઈન તમે.
તો પણ તમને અંદરનું બતાવશું આપણે ફ્લાવર શો.
જોઈએ છે.
ટેન્શન ના લો.
બતાવીએ છે. પાર્કિંગ આ બાજુ બી ને આ બાજુ મલ્ટી લેવલ પાર્કિંગ બી છે. જુઓ તમે, આખું મલ્ટી લેવલ પાર્કિંગ છે. એટલે આજે રવિવાર છે ને ભાઈ, એટલે રવિવાર છે એટલે ફ્લાવર શોનો પહેલો રવિવાર છે, એટલે શું કે ભીડ તો હોવાની જ છે. અને મલ્ટી લેવલ પાર્કિંગ, આ બાજુ કાર છે, બાઇક છે, બધી વસ્તુની અમે પાર્કિંગ કરી શકશો. જોઈ લો, આ ભીડ જુઓ ખાલી. આ ટિકિટની લાઈન છે ભાઈ, ટિકિટની ઓનલાઈન ટિકિટ બુક કરીને આવજો, નહીં તો તમને હાલત તમારી ખરાબ થશે. આ રીતના જુઓ, અહીંયાથી એન્ટ્રી થાય છે. પણ આમ જોવા જઈએ તો આટલી ભીડમાં મને લાગતું નહીં કે નાના છોકરા લઈને આવવું જોઈએ. જો, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે.
પહેલાં તો તમને ટિકિટની વાત કરીએ તો 75 રૂપિયા, આપણે શનિ રવિના 75 રૂપિયા હતા અને આડે દિવસે 50 રૂપિયા ટિકિટ હોય છે. અને જો આ ફ્લાવર શો છે, અંદર તમને અલગ અલગ પ્રકારના અહીંયા ફ્લાવર જોવા મળી જશે, જે ફોરેનમાંથી પણ અહીંયા ફ્લાવર લાવવામાં આવે છે. જો આ બધું આખો ફ્લાવર શો તમને અહીંયા ઘરે બેઠા તમને બતાવીએ છીએ, કેમ કે શનિ રવિ આવશો તો ફૂલ ભીડ હોય છે. અને જો 30 તારીખે ચાલુ થયો હતો, 30 ડિસેમ્બરના રોજ, અને 14 જાન્યુઆરી સુધી ચાલુ રહેવાનો છે. એટલે અમદાવાદમાં રહેતા હો તો આરામથી તમે અહીંયા આવી શકો છો. આડા દિવસે આવશો તો તમને જોવાની બહુ મજા આવશે. અને ભાઈ, ટાઈમિંગનું કહીએ તો સવારે 9 વાગે ચાલુ થાય છે, રાતના 9 વાગ્યા સુધી ઓપન રહે છે. જો આ ફૂડ સ્ટોલ પર છે, આવી રીતે અલગ અલગ પ્રકારના ગોળા બનાવ્યા છે ફ્લાવર દ્વારા. અને નાના છોકરાને તો ફૂલ મજા આવવાની છે અહીંયા. શનિ રવિ નહીં આવતા, શનિ રવિ બહુ ભીડ હોય છે, એટલે બહારથી પબ્લિક આવે છે. અહીંયા ફૂડ સ્ટોલ પર છે, ભૂખ લાગી હોય તો. અને અહીંયા અલગ અલગ પ્રકારના ફ્લાવર દ્વારા બધી વસ્તુ બનાવવામાં આવી છે. જો આ એકદમ પૃથ્વીનો ગોળા જેવું મસ્ત બનાવ્યું છે.
અને આ બધા ફ્લાવર બહારથી લાવવામાં આવે છે. આ જો આપણે ચંદ્રયાન બનાવવામાં આવ્યું છે, યંત્રીસમાં યાન બનાવવા, અલગ અલગ પ્રકારના બધા ફ્લાવર તમને અહીંયા જોવા મળી જવાના છે. સેટેલાઇટ છે, પછી મસ્ત મજાનું ગાર્ડન બનાવ્યું છે, રિવરફ્રન્ટનું ગાર્ડન, આખું રિવરફ્રન્ટનો જે બ્રિજ છે એ પણ અહીંયા બનાવ્યો છે. પછી નાના છોકરાને મોજ પડે, પિકાચુ ને બધા કાર્ટૂન બનાવવામાં આવ્યા છે. જો કાર્ટૂન કેરેક્ટર છે અહીંયા. વિડીયો બતાવશો તો પણ છોકરાઓ ખુશ થઈ જશે અને અહીંયા આવીને જોશો ભાઈ, ફ્લાવર શોમાં જશો તો પણ ખુશ થઈ જશે. ટિકિટનું કહી દઈએ તો ભાઈ, ઓનલાઈન ટિકિટ કરાવો તો આડા દિવસે 50 રૂપિયા હોય છે અને શનિ રવિ કંઈક 75 રૂપિયાની આસપાસ ટિકિટ હોય છે. જો આવી રીતે બધો ફ્લાવર શો છે અને ફોટો પાડવો હોય તો જોરદાર પાડી શકો છો. અને આ વખતે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલનું આકર્ષણનું કેન્દ્ર છે. જોરદાર એનું આમ મસ્ત પ્રતિમા બનાવવામાં આવી છે ફ્લાવર દ્વારા અલગ અલગ. આ જો હાથી છે, વાઇબ્રન્ટ ગુજરાત અને my city, અહીંયા એન્ટ્રી ગેટ છે. એટલે જલ્દી જલ્દીથી આ વિડીયો શેર કરી જો. અમદાવાદમાં રહેતા હો તો પહોંચી જજો અને બહાર રહેતા હો તો આ વિડીયો દ્વારા તમે આખો વિડીયો જોઈ શકો છો. Thank you so much.